જય માતાજી, રામ રામ મિત્રો, જ્યોતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું lachko mohanthal. આપણે એક વાટકી કરકરો ચણાનો લોટ લીધો છે. એક ચમચી ઘી નાખશું, બે ચમચી દૂધ નાખશું. આ રીતે આપણે લોટને મોઈ નાખશું. પાંચ મિનિટ હવે લોટને ફૂલવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, લોટને હવે મોટી ચાળણીથી ચાળી લઈશું. લોટને ચાળી લઈશું. હવે આપણે ઘી ગરમ કરવા મૂકશું. ઘી ગરમ થઈ ગયું છે, લોટને શેકી લઈશું. આ રીતે લોટને હલાવતું રહેવાનું, જ્યાં સુધી એનો કલર ના બદલાય તો સુધી. હવે કલર ચેન્જ થઈ ગયો છે, હવે થોડું દૂધ નાખશું. તમે જોઈ શકો છો કલર બદલાઈ ગયો છે. હવે થોડું દૂધ નાખશું. હવે સતત હલાવતા રહેશું. લોટ આપણો શેકાઈ ગયો છે, હવે નીચે ઉતારીને ચાસણી બનાવવા મૂકશું. હવે આપણે ચાસણી બનાવી લઈશું. એક વાટકી ખાંડ, પોણો વાટકી પાણી, એક તારી ચાસણી બનાવશું. ચાસણીમાં થોડો કલર નાખીશું.
ચાસણી આપણી એક તારની થઈ ગઈ છે. હવે નીચે ઉતારી થોડી ઠરવા દઈશું. ચાસણી ઠંડી થઈ ગઈ છે. હવે આમાં રેડી દઈશું. થોડા બદામ નાખશું, કાજુ નાખશું, એલાયચીનો ભૂકો. એક મિનિટ ગરમ થવા દેશું. એક મિનિટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરીને ઉતારી લઈશું. લચકો મોહનથાળનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.